નમસ્કાર દર્શક મિત્રો, આ કાંકરેજ નસલની ગાય વેચવાની છે. આજે તાજી વિયાયેલી છે. નીચે આ રેડલી છે અને દૂધ 6 લીટર છે કેપેસિટી દૂધની. પહેલાં વેતરમાં 6 લીટર પ્લસ દૂધ આપ્યું હતું. 20,000 કિંમત છે. દોવામાં પણ એકદમ ગરીબ છે, શાંત સ્વભાવની, ખૂબ જ સારી એવી ગાય. આ એનું બાવલું.